ઓકે, તમારું નામ શું છે?
આકાશ અનિલકુમાર લાઠીગરા.
અ, શું કહેશો આકાશભાઈ, આજે કઈ રીતના આખો લૂંટનો બનાવ, આખો પ્રયાસ થયો હતો?
એમાં એવું છે કે બે દિવસથી ભાઈ જે છે ને એ પપ્પા પાસે અહીંયા હતા ને ત્યારે એ આવ્યો હતો અને બે વાર એને ચેન જોવાની અહીંયા પ્રયાસ કર્યો હતો. ત્યારે એને ચેન લીધો નહોતો અને પછી આવું પછી આવું કરીને કીધું હતું. એટલે પછી આજે અઢી પોણા ત્રણ ત્રણ વાગ્યા આસપાસ હું અહીં એકલો હતો અને પપ્પા બેંકના મુકામેથી બહાર ગયા હતા. એટલે એ છોકરો આવીને પછી ચેન જોવાની ટ્રાય કરી, ચેન જોયો અને પછી કહે કે મને વીંટી આપ બતાવો, એટલે ગુમરાહ કરવાની ટ્રાય કરતો હતો. એટલે મેં કીધું કે વીંટી નહીં, પહેલાં તમે ચેન પસંદ કરો, જેથી કરીને આ એક ફાઇનલ થાય પછી બીજું બતાવું એમ. એટલે ચેનમાં એ કે વાંધો નહીં, આપ ગમે છે મને ફાઇનલ કહો. એટલે મેં એને પ્રાઇસ કીધી પ્રાઇસ કીધી એના એક મિનિટ પછી એને સ્પ્રે કાઢીને સ્પ્રે કરીને મને અ, બેભાન કરવાની ટ્રાય કરી અને લૂંટવાની ટ્રાય કરી અને મને મારવાની ટ્રાય કરી. એટલે પછી મેં તરત મારી આ સેફ્ટી કીટ અહીં રાખી છે, એનાથી મેં બચાવ કર્યો અને એને બીક દેખાડી અને રાડ પાડી અને બીક દેખાડી અને એને ભગાડવાની ટ્રાય કરી. પછી મેં લોક મારીને મેં તરત પપ્પાને ફોન કરી દીધો.